સ્વાગત છેવોદય વિદ્યાલય ફરી નવા જવાબદાર કોણ તાલુકામાં સ્થાપિત જવાહર નવોદય વિદ્યાલય વારંવાર વિવાદ આવી રહી છે અગાઉ વિદ્યાર્થીઓ અને ગુણવત્તા વિનાના ભોજન તથા સ્કૂલ સ્વચ્છતા સંદર્ભે જરૂરી તકેદારીઓ સાથે વાલીઓ રોષ બાબતે નવોદય વિદ્યાલય વિવાદમાં આવી ચૂક્યું છે હવે હાલ ચાલી રહેલ સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ કાર્યક્રમમાં સ્કૂલવાળા વાલીઓને જાણ કર્યા વિના કોઈ સંમતિ લીધા વગર જ એકસો વિદ્યાર્થીઓને ટીડી અને ધનુર રસી આપી હોવાનો એક વાલી આક્ષેપ કરતા ગંભીર પ્રકારના નવા વિવાદમાં માં વિદ્યાલય આવ્યો હોવાની વિગતો મળી રહી છે કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત જવાહર નવોદય ઉચ્ચ શિક્ષણ અને શિસ્ત સાથે બાળકો ઉજ્જવળ ભવિષ્ય નિર્મિત કરવા માટે જાણીતી છે પરંતુ ધાંગધ્રા સ્થિત જવાહર નવોદય વિદ્યાલયના મેનેજમેન્ટ દ્વારા મનમાનીનો નવો ગંભીર પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે હાલ રાજ્ય સરકાર દ્વારા સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યારે સ્થાનિક આરોગ્ય અને શિક્ષણ વિભાગ દ્વારા ખાનગી અર્ધ સરકારી અને સરકારી સ્કૂલોમાં સંપૂર્ણ દ્વારા એકસો ત્રણ વિદ્યાર્થીઓને વાલીની સંમતિ વગર ધનુર અને રસી આપી હોવાનો એક વાલી આક્ષેપ કરી રહ્યા છે જોકે હાલ એક જ વિદ્યાર્થીઓના વાલી દ્વારા આનો વિરોધ સામે આવ્યો છે અને રસી આપવાથી બાળકને આડસર પહોંચતા પ્રાથમિક સારવાર લેવી પડી છે એક તરફ કડક નિયમો છે માટેના ઉલ્લંઘન બદલ તંત્ર અને એનસી પીસીઆર સીધા જ પગલાઓ લઈ શકે છે અને વાલીઓ પણ ફરિયાદ નોંધાવી શકે તેવા અધિકાર છે ત્યારે સ્થાનિક શિક્ષા અને આરોગ્ય તંત્ર તેમજ જિલ્લા આરોગ્ય અને શિક્ષણ વિભાગ કેવા પ્રકારના પગલાં લેશે તેના તરફ સૌની મીટ મંડા એલી રહેશે રિપોર્ટર રવિરાજસિંહ પરમાર ન્યૂઝ સેવન ઇન્ડિયા ધાંગધ્રા સુરેન્દ્રનગર ડોક્ટર શ્રી રામારામ તાલુકા હેલ્થ ઓફિસ ધાંગ્રા અત્યારે ડીપીટી બુસ્ટર ટીડી ટેન યર અને ટીડી સિક્સટીન યર વેક્સિનેશન કેમ્પેન ચાલે છે તો જે એન વી એ સ્કૂલમાં મારા સો સોળ અને સત્તર તારીખે પ્રોગ્રામ રાખેલું હતું સોળ તારીખે ટીચરને મળીને બધાને મોટિવેટ કરવા માટે પ્લાનિંગ કરવાનું હતું અને સત્તર તારીખે બધા વેક્સિનેશન કરવાનું કરવામાં આવ્યું મારા ઓર્ડર પ્રમાણે બધા જગ્યાએ મારા ડૉક્ટર ટીમ જાય છે અને વેક્સિનેશન કરે છે અત્યારે થોડી ઓવ કવરેજ ઓછી થયું છે એના કારણે ફરીથી આની લગભગ ઓર્ડર કરવું પડશે અને પૂરા હંડ્રેડ પર્સન્ટ કવરેજ કરીને બતાવશું મારું નામ રિધમ દીપકભાઈ મેઘ છે હું જવાહર નવોદય વિદ્યાલય સુરેન્દ્રનગરમાં ભણું છું અમારે સત્તર અને સોળ તારીખે વેક્સિનેશનનું આયોજન હતું વેક્સિનેશન દેવાનું બાળકોને અમને કોઈને જાણ નથી ગઈ મારા પેરેન્ટ્સને પણ કોઈને જાણ કરવામાં નથી આવી અને ડાયરેક્ટ અમને સતત તારીખે ક્લાસમાંથી બોલાવવામાં આવ્યા કે તમારે વેક્સિન લેવાની છે અને વેક્સિન આપી દીધી પછી હું ઘરે આવ્યો એક દિવસ અને ઘરે આવીને મારી તબિયત બહુ બગડી હવે મારા હાથ પણ દુખે છે અને માથું પણ દુખે છે અને અશક્તિ જેવું લાગે છે આખા શરીરમાં અને અત્યારે અમે સરકારી હોસ્પિટલ આવ્યા છીએ અને ટ્રીટમેન્ટ અહીંયા થયું છે મારું મારું નામ મેઘ દીપક છે હું ધ્રાંગધ્રાનો રહેવાસી છું અને મારું બાળક ધ્રાંગધ્રા ઈસધ્રા રોડ ઉપર જે જવાહર નવોદય વિદ્યાલય આવેલી છે ત્યાં ધોરણ છ થી ભણે છે અને હાલ દસમું આવ્યું છે તો ગવર્મેન્ટના નિયમ પ્રમાણે જે રસી દેવામાં આવે એ રસી સોળ તારીખ અને સત્તર તારીખનો નવોદયની અંદર કાર્યક્રમ હતો એ નવોદયના કાર્યક્રમની અંદર જે રસીનો કાર્યક્રમ હતો એમાં મારા બાળકને રસી દેવામાં આવી હતી અને એમાં મારી પત્રમાં કોઈ સાઈન લીધેલ નથી કે નથી મારા બાળકની સાઈન લીધેલી અને મારા બાળકને ગઈકાલે રવિવારે ચક્કર આવતા પડી જતાં હું સરકારી હોસ્પિટલ લાવ્યો હતો અને બાળકે કીધું કે મને રસી આપેલ છે તો ડૉક્ટરે એવું કીધેલું કે રસીના કારણે પણ બની શકે છે તો આ નવોદય વિદ્યાલયવાળા જે છે એમની મનમાની ચલાવે છે અને ગવર્મેન્ટના નિયમને ઉલ્લંઘન કરીને અને વાલીઓને પૂછ્યા વગર બાળકોને રસીઓ આપે છે નવોદયની અંદર મને જાણવા મળ્યું કે ધોરણ દસમાં વિદ્યાર્થીઓને તમામને રસી આપવામાં આવી છે કોઈ વાલીઓની પણ સહમતી લીધેલ નથી અને તદુપરાંત આજે હું તે બાબતે નવોદય વિદ્યાલયની અંદર સવારે અરજી દેવા ગયેલો કે રસી આપે કોને પૂછ્યા વગર વાલીને પૂછ્યા વગર આપેલી છે તો સાહેબે એવું કીધું કે રસી તો અમે આપશું અને ફરીવાર આવું થશે ઘટના તો અમે ધ્યાન રાખશું મારા બાળકની ઓલરેડી દવા ચાલુ છે અને ત્યાં ઓગણીસ ફાઇલો મારી પડેલી છે છતાંય સાહેબોને ખબર હોવા છતાં પણ આ કાર્ય કરેલું છે મને તો એવું લાગી રહ્યું છે કે એક વર્ષ પહેલાં જે આંદોલન કર્યું હતું ત્યાં નવોદયવાળા એનો બદલો લઈ રહ્યા લાગે છે બસ મારે આટલું જણાવું છે સરકારને એટલું કહું છું કે મને ન્યાય અપાવો અને જવાહર નવોદય વિદ્યાલયના જે પણ કરતા હતા છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે